નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભાજપના વરિષ્ઠ નેતા અને મધ્યપ્રદેશના પૂર્વ અધ્યક્ષ પ્રભાત ઝાનું નિધન થયું છે. ગુરુગ્રામની મેદાંત હોસ્પિટલમાં આજે સવારે 5 વાગે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. 67 વર્ષની પ્રભાત ઝા લાંબા સમયથી બીમાર હતા. મળતી માહિતી અનુસાર વાત કરીએ તો તેમના પુત્ર એટાણે જણાવ્યું હતું કે શનિવારે બપોરે 12 વાગે બિહારની સીતામઢી જિલ્લાના કોરિયાઈ ગામમાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે. પ્રભાત ઝાના લગભગ 26 દિવસ પહેલાં જ ત્યારે મિત્રો ભોપાલની એક ખાનગી હોસ્પિટલમાં ગુરુગ્રામ લિફ્ટ કરવામાં આવ્યો હતો. તો રાજકીય પક્ષોએ શ્રદ્ધાંજલિ આપી હતી. પ્રભાત ઝાના નિધન પર મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ, પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ યાદવ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ બીડી શર્મા, પ્રદેશ સંઘ મહાસચિવ હિતાનંદ શર્મા અને મિત્રો જણાવી દઈએ કે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ જીતુ પટવારી, મુખ્યમંત્રી કમલનાથ અને તમામ રાજકીય નેતાઓએ શોક વ્યક્ત કર્યો હતો અને પક્ષોએ શ્રદ્ધાંજલિ આપી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.